ધર્મગુરુએ અમને કીધું કે ભાઈ આપણે ભાજપને હારે જોડાવવું છે.
અચ્છા.
અમે બે ચાર મિટિંગ કર્યું અને અમને એના અમે પાલન કરીશું એમ. અમારા જેઠા બાપા ધર્મગુરુ છે, એને જ કીધું કે તમે આપણે ભાજપ હારે જોડાવાનું છે.
હમ.
એટલે બાયું બાયું બધું ભાજપ હારે તમે જોડાવાનું છે. અમને એમ થાય કે આ મારો બીજો ત્રીજો અવતાર આવ્યો એમ, આવું બધું દેખાય.
એમ.
પ્રજા ઉપર ભરોસો નથી કરતા, એથી વિશેષ અમે આ સરકાર ઉપર ભરોસો કરીએ.
કારણ?
અમે અમારા દીકરા અમે મિલકત આપી દઈએ તો એ અમારા દીકરા લઈ લે ને પછી અમને હાસવે નહીં.
હમ.
આ અમને હાસવે એમ છે સરકાર. અમને આના ઉપર વધારે અમને ખાતરી છે કે આ સરકાર અમને અમારા હી કહેતા કંઈ ઘટવા નહીં દે, અમારા કાર્ડ ચાલુ રહે, અમે જીવશું ત્યાં સુધી એકી રહેવા દે.
એમ.
આ રોપવે junagadhમાં લઈ આવનાર એ છે રાજેશભાઈને, એ છે બીજા થઈ અટાણ સુધી તો ઘણા આવી ગયા.
હમ. હમ.
બસ દાણ દાણ દેતા એમ કે આ થઈ જાય ઓલું છે.
કોંગ્રેસના જોરદાર નેતા હતા, જો કંઈ કરી ન ગયો, આજની વિકાસ કર્યો.
હમ.
આ rajesh chudasma લઈ આવનાર લિફ્ટ, આ લિફ્ટને લઈ આવનાર આ છે.
એમ.
અમારા જેવા 60 વર્ષના માણસને મન થાય તો જઈ આવીએ, સીધા જઈ આવીએ,
સીધા.
હા, એમાં ઓછા પૈસા વાળું તો
અંબાજીના ગુરુ દત્તાત્રેયના દર્શન કરી વહી આવીએ.
હમ.
પણ આ સરકાર એવી છે કે 2000 રૂપિયા વિધવા પેન્શન આપે, સારું આપે, માણસને નિભા જેવું 2-4 હજારનો ભૂકો આપે આપે આપે.
એમ.
હા, કૂપનથી માંડી બધો માલ આપે. એટલે એ કંઈ અમારે અમે દુઃખી નથી, દુઃખી નથી, બસ થઈ જાય.
ભૂકો હોય તો બસ થઈ જાય ટૂંકમાં.
એટલો ભૂકો અમારે આવે છે. કોઈ બેનું દીકરીઓ આવે 5, 10, 25 દેવા હોય તો અમે દઈ હગીએ એમાંથી.
હા. હમ.
મોદી છે ને એ ખરેખર એક અવતારી પુરુષ છે અને માતાજીનો અને શિવનો હાથ છે એના માથે, એ ધારે કરી શકે એમ.
હા.
એ જમીન આસમાન ભેરા કરવા મોદી કરી શકે, બીજા માની કોઈને દિન નથી ન કરી શકે. આમાં એટલી શક્તિ છે, એટલી દ્રવડ છે, એ ધારે કરી શકે. પછી રાત નથી આપણા હારું મહેનત કરે છે મોદી. આરામ એક 5 કલાક કરે, આમ 10 કલાક એ પ્રજા સારું કરે ને, આ આપણો દેશ સારું કરે ને.
હા.
મોદીને શું ઘટે કંઈ? આ કે કરે કે ના સારું કે આપણો દેશ આગળ આવે, આપણી પ્રજા આગળ આવે.
હા, એને તો હું જ ઘટે ને.
આમાં આ બધું આ જે ધર્મ બધા નભાવ્યા મોદી હિસાબે જ ને. બીજા તમે રાજ્યમાં જો ક્યાંય કાંઈ ન હોય, માણસને માણસને મારીને ખાઈ જાય રહ્યા.
એમ. બપોરનું ટાણું છે અને આજે ચૂંટણી ટાણાની વાત કરવી છે, કારણ કે લોકસભાની ચૂંટણી છે, ભારે રસાકસી ભર્યો માહોલ છે. તેની વચ્ચે આપણે junagadh બેઠક પર છે અને આપણી સાથે છે રબારી સમાજના અગ્રણી છે ચના બાપા આપણી સાથે છે. તેમના આંગણે આવીને આપણે ઊભા છે, સીધા બાપા સાથે જ વાત કરશું. દાદા કેમ છો?
આનંદ આનંદ.
ચૂંટણી છે ખબર છે કે નહીં?
હા,
દાદા કેટલા વર્ષથી તમે મતદાન કેટલા વર્ષથી કરતા હશો?
અમે લગભગ 50 વર્ષ કરી.
50 વર્ષથી મતદાન.
હા હા, પહેલાં બધું કોઈ મેળ બન્યો નહોતું બધું એમ.
તો પહેલા કેવી રીતે હતું બધું મતદાન? એવું?
મોદી સરકારે તો બધા દેશની સંબંધ બહુ બાંધ્યા, બધા ઓળખાણ, બધા નોંધ કરાવી. પછી બધાની મોદી નોંધ લીધી, માલધારી નોંધ લીધી, ખેડૂતની નોંધ લીધી, મજૂરની નોંધ લીધી, આદિવાસીની નોંધ લીધી, મોદી સરકારે બધાની નોંધ લીધી એમ.
હમ.
અત્યાર સુધી કોઈ નોંધ નહોતો કોઈ સરકાર લેતી.
હમ.
આ હવે મોદીના રેકોર્ડમાં બધાને નામ ચડાવ્યા કે નહીં અહીંયા માલધારી છે, અહીં ખેડૂત છે.
હમ
પછી આ 108ની મોદી સગવડ કરી, પછી આ કાર્ડ મોદી આપ્યા, આ રોડ લાઇટ.
હમ હમ
અમદાવાદ જવું હોય તો 3, 8 કલાક 10 કલાક થાય, એને બદલે 3 કલાકમાં મોદી અમદાવાદ પુગાડી દીધા.
હમ
આવી બધી મોદીની સુવિધા બહુ છે એમ.
તમે દાદા વાત કરી કે દેશ વિદેશમાં આ બધી માહિતી ક્યાંથી, તમને કેમ ખબર પડે આ બધું આવું હાલે છે
અને બધા આ બધા હવામાન કહેતો ને કે ભાઈ મોદી આજ તો બધા ઓલા દેશમાં ગયા, મોદી આજ તો ઓલા દેશમાં, અને જ્યાં દેશમાં જાય ને જ્યાં વસ્તુ જોવે એ પાછી અહીં ઊભી કરે.
એમ?
આવો રાજા કોઈ હજી સુધી થયો.
હમ
એને આગળ આગળ બધું સુધી જાય કે આમ થવાનું છે, આમ થવાનું છે, આમ થવાનું, આમ. બીજા કોઈ વડાપ્રધાન થયા પણ એને કોઈ હુજતું નહોતું એમ.
હમ તો 10.
એક આઠાના બાર ઇન્દિરા ગાંધીને હુજતું, ઇન્દિરા ગાંધી સિવાય બીજા આ વડાપ્રધાન થયા એ આવું બધું આગમનું ખબર નહોતી પડે કે આમ થાય એમ.
હમ હમ
આ બધા મોદી સરકારના એમ કે અગાઉ સુધી જાય કે આપણા દેશમાંથી આમ થાય, આપણું આમ થાય, આપણું આમ થતું રોકવું. આ કોરોના મોદી સરકાર રોક્યા કંઈક માણસો મરી જતા.
હમ
આ દવાનું ઓલું કર્યું, પછી એને જે આ બંધ કર્યું, નકર બધા ઓલા વેરા માણસ મરી જવાના હતા ને.
હમ
રોકનો રોક્યો મોદી સાહેબે. અને મોદી સાહેબે તો બહુ પુષ્કળ કામ કર્યા. કોઈ
કયું એવું બે પાંચ કામ ક્યાં એવા તમે ભાજપ ભાજપ કરો એવું શું કામ શું છે?
હવે જો આ રોડનું, લાઇટનું, પછી આ 108નું, પછી આ કાર્ડનું, પછી આ માણસના હાંધા પગના બધા બસાવ્યા, કારણ કે હાંધા દુખાવો તો એ ફ્રીમાં.
હમ હમ
પછી બાઈનો ડિલિવરીમાં ફીસ કરી દઈએ, પછી 108ની સગવડ. પછી હવે તો ગાયું પીવા માટે હતી સગવડ આપી.
એ શું આપ્યું ગાયો ભેહું માટે?
ગાયો પીવા માટે એ ગાડી આપી, ગાય બીમાર પડે ત્યાં તરત ફોન કરે આવી જાય, અને સારવાર કરે, એને બસાવે, એનું બધું પૌષ્ટિક ખોરાક આપે એમ.
હમ
એવું હું નકર તો માણસ નહોતું, પણ આ પશુનું હોત કર્યું મોદી એમ.
તમને પહેલાનો સમય વધારે મજા આવે કે અત્યારે મજા આવે?
અત્યારે જીવવાની મજા અત્યારે છે એમ.
હમ
રોડ, લાઇટ, ફોન બધું તમે ગમે ત્યાં વિદેશમાંથી અહીં વાત કરે હેંગો, નકર આપણે જની ગયું કે ખબર ન પડે કે ક્યાં કેટલા દેશ છે, શું છે, એ બધું દેખાડે.
હમ તમે ફોન બોન બધું
અને આ અમે તો
ફોન બોન રાખો છો કે?
નથી રાખતા. પછી આંગણવાડીની કેટલી સુવિધા, નાના નાના છોકરાના બધું કાયમ માટે નોખી નોખી પૌષ્ટિક ખોરાક આપે, એના ઘરે તેડી જાય, ઘરે મૂકી જાય, એ કેટલી બધી સુવિધા એમ.
હમ હમ દાદા જાજી ખબર છે તમને તો આ બધી ઘેરે ને ઘેરે માહિતી હારી એકઠી કરો છો.
હા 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 હા. અરે
શું તમને શું તમે ઉપર તો બે ચાર આમ મુખ્ય ચહેરા કહી શકાય કે કેજરીવાલ હોય, નરેન્દ્ર મોદી હોય, રાહુલગાંધી હોય, તમે આ ત્રણમાંથી વધારે કોને તમને લગાવ?
હા, અમે મોદીને ચાહીએ, કારણ કે મોદી દેખતો માણસ છે.
તો બીજા બધા?
બીજા બધા એ કોકમાંથી હાલે. મને આ વસ્તુ કોઈ નથી ને, આ ધણીને ખબર પડી છે કે આનું આમ થવાનું છે, એને અગાઉ બંધ કે ભાઈ આપણે અગાઉ ખાડો આવશે તો અહીંથી બ્રેક મારી દઈએ.
હમ
ઓલા બધા ખાડામાં પડી ગયા પછી બ્રેક મારે શું કામ નહીં, પછી કંઈ રોકાય નહીં.
હમ
આ કોરોના આવ્યો એટલે મોદી અગાઉ બંધ કરી દીધું ને કે ભાઈ આ ક્યાંય લોકડાઉન કરી દીધું, તો લોકડાઉનમાં માણસો કેટલા બધા બસી ગયા.
હમ
પછી એને પાલન પોષણ આપતા, ઘઉં આપતા, તેલ આપતા, ખાંડ આપતા, જે જેને આપતા માણસ પણ બધા આપતા.
હમ હમ
2 વાર સુધી અનાજ આપ્યું કે ભાઈ તમારે અહીં ઘરે બેઠા ખાઓ.
પછી બાયુના ખાતા હજાર હજાર રૂપિયા નાખ્યા હતા એમ. એટલે એ સહાય ઘણી આપી અને બસાવી દીધા બધાને એમ.
આ વખતે ગઠબંધન છે, ખબર છે તમને? બીજા પક્ષને બધા ઇન્ડિયા ગઠબંધન કરીને આમાં છે, એ ગઠબંધનથી કાંઈ ફરક પડશે કે ન પડે?
હા, નહીં નહીં, કંઈ ન ફરક પડે
જાજા એકારે લડવાવાળા હોય ફેર ન પડે?
નહીં, કદાચ થોડો ઘણો ફેર પડે, બાકી એની સરકાર તો મોદીની રચવાની જ છે એમ.
કેમ એવું?
હા,
તો ભાજપ તો કે 400 પાર આ વખતે, કઈ લાગે છે એમાં થાય એવું કે?
નહીં, ભાજપ આવવાની છે, કારણ કે ભાજપના કામ બોલે, ભાજપે ઘણું બધું પબ્લિકનું સારું કર્યું એમ.
કોંગ્રેસ તો એમ કે અમારું કામ બોલે છે.
હા, કોંગ્રેસનું <laughs> આજ 15 20 15 વર્ષ ક્યાં કોંગ્રેસનું કામ બધું, અને મોદી તો કેટલી બધી યોજના કરી એમ.
પાણી ખીચવાનું આવે, કોંગ્રેસમાં જીતે ને ભાજપમાં આવે.
મોદી
કે કાકા એ વાત કરે કે ભાજપમાં હોય ઓલા કોંગ્રેસમાં હોય પછી ભાજપમાં આવી જાય કે
ભાઈ એમાં કંઈક સારું હોય તો આવે ને, માણસ કંઈ આવે.
હા,
કોંગ્રેસમાં જે 50 50 હતા, 20 20 હતા કરતા, એ ભાજપમાં બરડા કઈ મજા આવે?
એ શું કામ પડે? હું તમને એ જ કહું છું, એ કોના ફાયદા માટે?
અરે એ ફાયદા માટે મજા આવે ને કે ભાઈ આપણું કંઈ પબ્લિકના હિત, પછી એમ કે આપણા કામ થાય, નકર ઓલું તો કંઈ ભાજપ કોંગ્રેસ સરકાર કંઈ થાય નહીં, શું કામનું?
હમ હમ એટલે કામ નથી થતું એટલે ભળી જાય આમાં.
હા, એને હવે પછી પડી જાય કે ભાઈ આમાં આપણે જઈએ તો આપણું કામ થાય એમ.
7 તારીખે જવાના મત દેવા જાઓ ને?
હા હા, બધા ફેર અમારા છે ને ધર્મગુરુએ અમને કીધું કે ભાઈ આપણે ભાજપને હારે જોડાવવું છે.
અચ્છા.
અમે બે ચાર મિટિંગ કર્યું એટલે અમને એના અમે પાલન કરીશું એમ. અમારા જેઠા બાપા ધર્મગુરુ છે, એને જ કીધું કે તમે આપણે ભાજપ હારે જોડાવાનું છે, એટલે બાજુ બાજુ બધું ભાજપ હારે તમે જોડાવાનું છે એમ.
એટલે બધા આખા એક હારે જ આજકાલ.
હા હા, એક હારે રબારી સમાજ છે ને એ બધો એની હારે જોડાવાનો છે.
હમ
અમારે અહીં ચુડાસમા મિટિંગ કરતા 4000 માણસ હતું, એટલે અમારા બાપા ધર્મગુરુ છે એનો આદેશ છે, જેઠા બાપા જેઠા નાથા ભરત મઠના છે ને એનો આદેશ છે કે ભાઈ આપણે ભાજપની હારે જોડાવાનું છે.
હમ હમ
એટલે અમારે એનું વસંત ખંડી નહીં, એ કીધું એટલે અમારે કરવાનું છે એમ.
દાદા, એ વખતે ચૂંટણી થતી, અમારે તો બહુ નાની ઉંમર છે એટલે ન ભાઈ, તમે તો બધું સારી રીતે જોયું હશે, ત્યારે કેવી રીતે થતું બધું આમ?
હા, કેવી રીતે એટલે શું છે, એને મત લેવાય તો શોખ આવે, આશ્વાસન કરી દે તમારું આ કરી દઉં, તમારું આ કરી દઉં, પાછું આશ્વાસનથી કાંઈ થાય જ નહીં. પાછા એ છૂટાઈને ગયો એનું મોઢું ન જોતા હોય કોઈ, એના ત્રણ ત્રણ થરા ચોકીદાર હોય, કેમ ને એને પૂછીને શું કરવું?
એમ. હમ
એ પબ્લિકનું પાછું કંઈ સાંભળવા આવે જ નહીં કે તમે હું દુઃખી છે કે સુખી છે. એ છૂટાઈ ગયા એટલે બોલો, જીતી ગયા પછી તો પબ્લિકને પડી જ ન હોય ને પબ્લિક દુઃખી છે કે સુખી છે કે શું કરે એમ.
હમ હમ
કોઈ નોંધ ના, આ મોદી છે ને નોંધ લે બધાની, રિપોર્ટ મોકલે કે ભાઈ આ અહીં શું છે, આમાં શું છે, વાં શું છે એમ.
હમ હમ તો 10 વર્ષથી તો મોદી છે, હવે તમને શું લાગે આજકાલ આવી જાય, શું ફેરફાર થાય આ વખતે આવશે તો?
આ મોદી આવી જ જવાનું છે. પણ મોદી આવે તો આ વખતે હજીથી ને પ્રકૃતિ બનાવે કે માનો કે આપણા એક મકાન છે તો 10 મકાન કરી દે, એવા લાખો મકાન બનાવી દીધા, ઘણી બધી સહાય કરી એમ.
હમ
એને આમ થયું કે ભાઈ આપણા પબ્લિકે સહાય કરી તો આપણે પબ્લિકને સહાય કરીને એવા બધા કામ કરે ને ઘણા બધા એમ.
હમ
એક માણસને બધું થયું, તમે મારું કામ કર્યું તો હું તમારે, તમે મને 100 રૂપિયા આપ્યા તો હું તમને 500 કરી આપું.
હમ
એટલે આ મોદીનું એવું છે બધું એમ.
કયો junagadhમાં તમે વર્ષોથી junagadhમાં રહેતા હશો, હું પેલાનું junagadh કેવું હતું ને અત્યારનું શું ફરક દેખાય તમને?
હા, પહેલાં અત્યારે ઘણી બધી પરિવર્તન છે, રોડનું, લાઇટોનું, ફોનની બધી ઘણી બધી સુવિધા આપી એમ.
શું પરિવર્તન? હમ
108ની ગમે બીમાર કરે, ગમે રાત્રે 12 વાગે આવે તો 108 આવી જાય, નકર કોઈ ભાવ નહોતું પૂછતું.
હમ
પછી સરકારી દવાખાના તાત્કાલિક એમના સારવાર મળે.
હમ
પછી આ બધી ફ્રીમાં બધા ગોઠણના ઓપરેશન ફ્રીમાં કરે, આ હૃદયનું ફ્રીમાં કરે, એ સરકાર બધો ખર્ચો આપે ને એમ.
હમ
પછી આ નાના નાના છોકરા ઘેરે ઘેરથી બરકીને એના કાયમ નવી નવી ભોજન આપે, એના ઘેરેથી લઈ જાય, ઘેરેથી મૂકે.
હમ
એટલે એ બધા રસ્તા એની સારા કર્યા.
એટલે આવું બધું ધ્યાનમાં રાખીને ટૂંકમાં મત એમને ગમે એમ નથી આપી દેતા.
હા હા હા, નહીં કોઈ હંમેશા કોઈ પણ સારું કર્યું તો એનો આપે ને મત એમ કે ભાઈ મોદી સરકારે બધાને સારું કર્યું તો આપણે ખરેખર મત આપવો એમ.
હમ હમ રાહુલ ગાંધીનું કેમ લાગે?
રાહુલ ગાંધીનું શું છે એ વાત એનો પરિવાર છે ને, પણ એ હિન્દી ભાષી છે, એ આપણા કોઈ ધર્મની હારે કોઈ જોડાણ નથી. આ મોદી સાહેબ તો છે માતાજીનો ધર્મ પારે, શિવનું પારે, હનુમાનનું પારે, બધા એ બધા આમ દેવનો મોદી માથે હાથ છે એમ, દેવી દેવતાનો મોદીની સહાય મળે એમ.
હમ એમ. હા.
જ્યાં જ્યાં અને મોટા પાસે એવું કંઈ નથી મારા પાસે એમ, મોદી એમ કદાચ એવું હોય પણ એની પરિવર્તનમાં ઘણો ફેર છે એમ.
હમ એમ.
હા, આ તો દેખતો માણસ છે, આ બધાને પાછો આપણો અહીંનો માણસ એટલે બધી ખબર હોય ને, ગુજરાતી છે બધી ગુજરાતી બોલી આવડે, ગુજરાતી ખબર પડે કે ક્યાં ક્યાં શું છે.
ગુજરાતી છે એટલે. હમ
ઓલો હિન્દી ભાષા એને બહુ ખ્યાલ ન હોય કે ક્યાં શું તકલીફ છે, એ કોઈક કેમ કરે, આ પોતે કરે એમ
હમ હમ તમે કહેતા દેશ વિદેશ, તો આ વિદેશ જાય ને પીએમ ના પ્રવાસો એ બધી તમને આમ ખબર હોય ખરી એમ?
એમ. હા હા, બધા કહે કે ભાઈ આજ મોદી વાં ગયા, આજ મોદી વાં ગયા, જ્યાં જ્યાં નથી કંઈક નવું નવું ગોતી આવે.
એમાં લાભ થાય ખરો બહાર જવાથી?
હા, ભાઈ થાય. આ પણ કંઈ માનો કે બહાર ગયા એક ફેક્ટરી ઊભી કરે તો એમાં 5000 માણસ હસવાય.
એમ.
એની એક એવી ફેક્ટરી ઊભી કરે તો 5000 માણસ હસવાય ને, એને બધે રોજી રોટી હાલે.
હમ
પણ કંઈ ન હોય તો આ મારા પાસે 10 ભીહું 50 ભીહું છે તો મારી 4 માણસો મારા પાસે કામ કરે, પણ ન રાખો તો શું કામ કરે?
એમ. તો તમે ક્યાંક કામ કરતા હશો.
હા, એટલે આ બધું એવું છે. મોદીની તો એવું છે કે આપણા દેશને આગળ જવો એમ, અને નોંધ કરાવી.
હા. દૂધનું કરો કાકા કે તમે?
હા, દૂધનું.
સારું એ દૂધમાં શું ભાવતાલ મળે કે?
હા હા, ભાવતાલ મળે અને ઘેરે બેઠા દૂધ ઉપડી જાય એમ, કે હેરાન થવા જવાનું પડતું એમ.
હમ
હવે દોઈને જાય તરત ફેટવાળા એમ કે સંભાળી ફેટમાંથી પૈસા મળી જાય તરત એમ, કંઈ દુઃખી નથી થવા પડતું.
હમ
દૂધ પહેલાં નહોતું ખપતું અને આમ કોઈ ધણી નહોતો, એવું નહોતું, ઉદ્યોગ બધા થઈ ગયા, દૂધ ગમે નથી રાતે 12 વાગે દૂધ લઈ લઈએ.
હમ
પહેલાં એવું નહોતું કે આવા સાધન નહોતા, ફ્રીજ નહોતા, પછી આવા પેકિંગનું નહોતું કે રાખવાની સગવડ નહોતી.
હમ
70 પહેલાં તો બધું ખાલી દૂધ દૂધ દૂધ, બીજું કંઈ દૂધ ને પેડા, બીજો કોઈ આવી બધી ઉદ્યોગ નહોતા. હવે તો દૂધની કેટલી બધી વેરાયટી બનાવી, દૂધની કિંમત થઈ એમ, દૂધની ઘીની હવે કિંમત થઈ, નકર કિંમત નહોતી એની.
હમ હમ કારણ કે આપણે junagadhમાં છીએ, આમ તો દેશ વિદેશમાં junagadhમાં લોકો આવતા હોય, કારણ કે ગીર છે, ગિરનાર છે, બધું છે.
હા હા
તો તમે તો અહીંયા junagadhમાં જ રહ્યો છો અને દુનિયા આખી અહીંયા જોવા માટે આવે junagadh, તો એ કેવું લાગે તમને?
હા હા હા, સારું જ કહેવાય ને. બહારથી માણસ આપણા નોંધ લઈએ કે ભાઈ હાલો આપણે junagadh જઈએ, આપણે ગિરનારમાં જઈએ, આ ગીર somnath જઈએ, આ બધા દર્શન કરવા જઈએ, દ્વારકા જઈએ એમ.
હમ
અને આ ગિરનાર તો એક ગિરનાર છે, આના ભેરા તો 33 કરોડ દેવતા છે.
એમ.
વિદેશ દેશ વિદેશથી આવીને એના દર્શન કરીને આની દાદા કરી સફળ થાય. પછી દામોકુંડ છે, રેવતીકુંડ છે, આપણા બધા એ બધા ધાર્મિક સ્થળ છે એમ.
પેલા કેવું માણ આવતું આ બધું ફરવા, હરવા ફરવા?
પહેલાં કાંઈ નહોતું, કંઈ આવી સાધન વાહન સગવડ નહોતી, રહેવાની સગવડ નહોતી, ખાવા પીવાનું આવે ભાઈ થોડા ઘણા કદાચ એમ.
એટલે આમ હરવા ફરવા આવતા કે આવતા નહીં? એમ.
તેથી આવી સાધનની સગવડ નહોતી, ફોનની સગવડ નહોતી, ખાવા પીવાનું કંઈ નહીં, વાહન વ્યવહાર નહોતો.
એટલે આમ વાહન વ્યવહાર નહોતો તો બધું આવન જાવન કઈ રીતે કરતા?
એ પછી બધા ઘોડાગાડીમાં આવતા ને કોઈ રિક્ષામાં આવતા ને એવું બધું, આવા ફોર વ્હીલું કે આવી બધી સાધન જ નહોતા.
તો અત્યારે તો આખું નવું જ લાગતું છે ને તમને?
અત્યારે આખું બધું પરિવર્તન હમણાં છે કે આ મારો આ બીજો ત્રીજો અવતાર આવ્યો એમ, આવું બધું દેખાય.
એમ.
તેથી પૈસો નહોતો કોઈ પાસે એમ. આ જૈન થયા પછી પૈસા સરકારી સહાય, સરકારી કુવાની લોન આપી, કુવા કર્યા, મશીન આપી, મોટું લાઇટો આપ્યું, બિયારણ બહારથી લેવાના. આમાં કંઈ નહોતું, એક જ મોલ 12 મહિને બાજરો થતો.
એમ.
આવા બધા ત્રણ ત્રણ મોલ નહોતા થતા એમ. હા, હવે તો 2 વખત બાજરો થાય, 2 વખત તલ થાય, ઘઉં એક વખત થાય, અને બીજા ઘણા બધી વસ્તુ બબે વખતનો મગ થાય કે બધા બિયારણ, દવા દારૂ. એટલે હવે થાય બધું, નકર એટલું ઉત્પાદન નહોતું થતું. 12 મહિને એક જ વખત ઉત્પાદન થઈ ગયું, થઈ ગયું. સૂકી ખેતી હતી એમ.
પણ કાકા એમ સામે મોંઘવારી વધી એવું લાગે કે હું નથી લાગતું?
હા, મોંઘવારી બધા હોંગે હોંગે મોંઘે મોંઘું બધાનું મોંઘવારી છે, પણ હાટે બધાની વસ્તુની કિંમત છે ને એમ.
એમ. મોંઘવારી છે કે નહીં, તમને લાગે મોંઘવારી? એમ.
ખેડૂતનો ખેડૂતની માલની કિંમત છે, દૂધવાળા દૂધવાળાની કિંમત છે. જ્યાં જ્યાં બધે એના પણ પાસે રોજે બધા ને એમ.
ટૂંકમાં ભાવ વધ્યા સામે મોંઘવારી વધી એમ કહો.
તેથી 20 રૂપિયામાં કામ કરતા ને આપણે 500 રૂપિયા રહીએ રોજ. એ બધું હરખે હરખું વયું જાય એમને એમ.
ટૂંકમાં પરિવર્તન દેખાય છે તમને તો સરકારમાં?
પરિવર્તન જીવવાની મજા એમ. અત્યારે કોઈ જાતના ઘરે બેઠે બધું આવી જાય, ખાવાનું આવી જાય, પીવાનું આવી જાય, કપડાં આવી જાય, સંપલ આવી જાય. નાનું તો જવું પડતું, લેવા જવું પડતું. પછી એક જ જોડી હોય કે ભાઈ આ જોડી તમારે જોતી જ લઈ જાઓ, બીજી નથી. આ તો 50 50 જોડી દેખાડે કે આ લ્યો, આ લ્યો, આ લ્યો, આ લ્યો. એવી ઘણી બધી સ્કીમ છે ને.
બરોબર છે.
કાપડ એટલું તૈયાર આવ્યું, નકર એટલે જો આ કાપડ તૈયાર ન હોય તો આ દરજી કેદી હીવી લે કે તમે 500 રૂપિયા લઈને જાઓ, તમે જોડી કરીને તો જોઈ આવો.
બાકી કઈ કયો, કઈ યાદ આવતું હોય તો? એમ.
અને ઓલો તો તમે કાપડ લઈ આવો, હીવરાવો તો 8 દી તમારો વારો હીવી દરજી. આ તારે તમે વરાછા થઈને બની નીકળી જાઓ કે ભાઈ
ટૂંકમાં વિકાસ દેખાય છે તમને કે ખાલી વાત વાલે આ બધી?
આ વિકાસ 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 ના ના વિકાસ ઘણો બધો.
એમ ને. બીજા એક સુજા બાપા છે, એમને આ ચૂંટણી વિશે શું હુજે છે એ જરાક જાણીએ. દાદા, શું હુજે છે કઈ તમને?
હમણાં તો એમ છે, આ સરકાર આવશે, આ સરકાર કામ સારું કરે.
એમ.
અમે અમારી પ્રજાનો વિચાર, પ્રજા ઉપર ભરોસો નથી કરતા, એથી વિશેષ અમે આ સરકાર ઉપર ભરોસો કરીએ.
કારણ?
અમે અમારા દીકરા અમે મિલકત આપી દઈએ તો એ અમારા દીકરા લઈ લે ને પછી અમને હાસવે નહીં. આ અમને હાસવે એમ છે સરકાર. અમને આના ઉપર વધારે અમને ખાતરી છે કે આ સરકાર અમને અમારા હિત કંઈ ઘટવા નહીં દે, અમારા કાર્ડ ચાલુ રહે, અમે જીવશું ત્યાં સુધી એકી રહેવા દે, દેશમાં એકી કામ કરવા દે.
એમ.
આવું બી બધી સરકાર સારી છે અને સરકાર સારામાં સારું કામ કરે. 60 વર્ષના થાય તો અમને સિટીઝનનો લાભ મળે.
તમને મળે છે?
હા, અમને બધે મળે અડધું ભાડામાં.
શું મળે એમાં?
આ ગાડી ભાડું ઓછું થાય.
હા.
પછી આ ઇલેક્ટ્રિક ટ્રેનો આવી ગયું, બધી સુવિધા સારીમાં સારી આપી. અટાણ સુધી કંઈ હતું નહીં. આ બધું સારામાં ઘણો ઝાઝો ભણો, 100% ફેર પડે.
શું આમ એટલે ફરક દેખાય પહેલા કરતા અત્યારે? એમ.
નકર તો એવી
આ બહાર જાય તો અડધા ભાડામાં લઈ જાય,
હમ હમ
અડધા ભાડામાં લઈ જાય, 500 રૂપિયા છે, જાત્રામાં જઈ હગી.
1000 રૂપિયા 500 દે થઈ.
નકર કંઈ અમારા આજથી 2 વર્ષ 25 વર્ષ પહેલાં કોઈ જઈએ નહોતા.
હમ તમે દૂધનું કામકાજ કરો?
અમે દૂધનું કરીએ, દૂધમાં સારામાં સારું છે.
કેમ છે દૂધમાં? એમ.
આ સારામાં સારો એટલે ધંધો અમારે ક્યાંય જવું ન પડે ને અમારે એને વાહે 5-7 માણસ નભે.
હમ
અમારા ઘરના 17-18 માણસનો રોજી રોટો હાલે. બીજું બાપા, બીજું તો અમારાથી શું થાય?
હમ
છોકરા સરકારની સુવિધા છે એટલે ભણી હંગે ને આ શહેરમાં છે એટલે ધીરે ધીરે કામ કરીને બધા આખું ઘર કામ કરી એટલે અમારું હાલ્યા રાખે.
હમ
અમારે કોઈ એવું બીજું તો કોઈ એવું કરવું કામ કરવું હોય ને અમે દુઃખી નથી.
હમ
આ દેશમાં અમે સુખી છે અને આર્થિક સારામાં સારું રહેવાનું, લાઇટ સુવિધા, પાણી, બધી સુવિધા.
હમ હમ પેલા શું હતું ટૂંકમાં?
પહેલાં કંઈ નહોતું.
પેલા કાં તો પેલા વાયુના પાણી ભરવા જતા બાયું
પહેલાંમાં વાયુમાંથી હિસીમ પાણી ભરતા, પછી ઢોરને પાતા.
એમ.
અટાણે બધી સુવિધા સારામાં સારી છે. પાણી બધે મળી જાય, પાણી મળી જાય, રોટલો મળી જાય, ખાવા પીવાનું મળી જાય, માલનું પશુધનનું બધું મળી જાય.
જીવવાની મજા અત્યારે એમ.
હમ
બધી સુવિધા સારામાં સારે હાલે. આ સરકારનું સારામાં સારું છે. નકર તો એ પહેલાંની એમાં તો 1 કલાકે આજ તો અમારે કાપ છે, આખો દી લાઇટ ન આવે, બહુ દુઃખ હતી.
પેલા લાઇટનું કેવું હતું? એમ.
હવે આ સુવિધા સારામાં સારી, કોઈ દી પાવર ગયો નથી.
દાદા, આપણે આ તમારી લોકસભા વિસ્તાર છે somnath ને junagadh, એમાં 7 વિધાનસભા આવે.
હા હા, અમે આ ભાઈ રાજુભાઈ માનીએ.
એમ.
હા, બસ એ અમારે એ સારા માણસ છે, કામ કરતા માણસ છે.
કેમ? હમ
આ રોપવે junagadhમાં લઈ આવનાર એ છે, રાજેશભાઈને એ છે, બીજા થઈ અટાણ સુધી તો ઘણા આવી ગયા.
હમ હમ
બધા નાવણ દેતા એમ કે આમ થઈ જાય ઓલું છે.
કોંગ્રેસના જોરદાર નેતા હતા, જો કંઈ કરી ન ગયો. આજની વિકાસ કર્યો આ rajesh chudasma લઈ આવનાર લિફ્ટ, આ લિફ્ટને લઈ આવનાર આ છે.
હમ એમ.
અમારા જેવા 60 વર્ષના માણસને મન થાય તો જઈ આવી, સીધા જઈ આવી,
સીધા.
હા, એમાં ઓછા પૈસા વાળું તો
અંબાજીના ગુરુ દત્તાત્રેયના દર્શન કરી વહી આવી.
હમ
અમારા છોકરા હમણાં પાસે નહોતા પૈસા, હવે તો છોકરા થોડાક આપે વાપરવા તો જઈ આવીએ, બાકી નકર આવી કોઈ સુવિધા નહોતી.
હમ
60 વર્ષના માણસે જઈ શકે એટલે સારું કહેવાય ને.
હમ
આ જોડાને બસાવી દઈએ એ થઈ જાય.
બસ આવી લે.
હમ કાકા, બીજું શું તમને આ પરિવર્તન દેખાય આ તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં તો આ જ આવશે રાજુભાઈ જ.
એમ.
હા,
તો રાહુલગાંધી અને નરેન્દ્ર મોદી બેમાં તમને કોણ ગમે?
અમને મોદી સાહેબ જ ગમે, એનું કામ બોલે.
કેમ, એનું કારણ કાંઈ?
અમારા 60-60 વર્ષ સુધીના માણસના અમે અમારે બધે આજુગાય હારામાં હારે હાલે ને અમારામાં હારામાં હારો.
ઓલા ભાઈને?
અમને એમ છે કે આ અમે જીવીએ ત્યાં સુધી અમને મરવા નહીં દે. મરવામાં કઈ આવી ગયું હોય હુમલો હુમલો તો એ બસાવી લે.
એમ.
હા,
બીજું શું કહેશો તમે? તો હવે મોતે કાબુમાં લઈ લીધું.
હા, તે કાબુ હવે અમારે હવે 60 વર્ષ એટલે અમે હવે અસોડા વાર્યું.
હમ
હવે અમારી પ્રજા અમારા પાસે પૈસા ટકામાં અમે ઝીરો થઈ ગયા હોય, પ્રજા પાસે બધો વ્યવહાર ને બધું વયું ગયું હોય.
હમ
પણ આ સરકાર એવી છે કે 2000 રૂપિયા વિધવા પેન્શન આપે, સારું આપે, માણસને નિભા જેવું 2-4 હજારનો ભૂકો આપે આપે આપે.
એમ
હા, કૂપનથી માંડી બધો માલ આપે. એટલે એ કંઈ અમારે અમે દુઃખી નથી, દુઃખી નથી, બસ થઈ જાય એટલો ભૂકો અમારે આવે છે.
ભૂકો હોય તો બસ થઈ જાય ટૂંકમાં.
કોઈ બેનું દીકરીઓ આવે 5, 10, 25 દેવા હોય તો અમે દઈ હગીએ એમાંથી.
હા. હમ બીજું શું તમે કહેશો?
એ રામ મંદિર આની જ બનાવી દીધું, આની બનાવ્યું, બાકી બીજા બનાવે નહોતા.
વર્ષોથી વાંધામાં હતો તો મોદીએ બધું ઊભું કર્યું.
કેદીના રમાડતા ગલુડિયાને જેમ આમ રમાડે, મોટા થાય એટલે મેલી દે.
60 વર્ષ
એમ.
આ સરકાર રમાડી નથી.
કોંગ્રેસે 60 વર્ષ શાસન કર્યું પણ કંઈ કરી ન શક્યા.
આ 60 વર્ષ સુધી એમ કહેતા કે અમે રામ મંદિરનો મુદ્દો લઈને બેઠા, અમે રામ મંદિરનું આમ કરી નાખ્યું, એક કોઈ પાપડે ન ભાંગ્યો. આ સરકાર આવે માની કરી દીધું, કરી દીધું.
હમ
ભગવાનના ટાણે જો ત્યાં માણસ જાય, જાત્રામાં જાય, દર્શન કરે, ખાવા પીવા બધી સુવિધા છે.
હમ
અમે નથી ગયા, પણ બીજા જે ગયા એમ કે ત્યાં બહુ સારું બનાવ્યું અને સારી સુવિધા છે.
હમ તમે ગલુડિયા કીધા એ સમજાણું નહીં મને, ગલુડિયા એટલે?
ગલુડિયા એટલે આપણે હોય, આપણે જરૂર હોય એટલે આપને રમાડે સરકાર કે આનો આમ કરો, આનો આમ કરો, આનો આમ કરો, પછી મોટા થાય એટલે મેલી દે.
અચ્છા. હમ એમ દાદા તમે મને જ નથી લાગતું રમો એમ.
આમ
હે?
હવે નથી. હવે અમને થોડો ઘણો અમને જ્ઞાન આવ્યું, નકર અમે પોતે છોકરાઓના ભણાવવાથી બીતા કે બીતા, આ ભણાવવાથી બીતા કે એવું ભણાવવાથી બીતા કે આપણે ભાઈ શહેરના ત્યાં ભણાવવા ન જવાય, ત્યાં આમ હોય, આમ ખાઈ આવે, આમ કરે, આમ કરે.
ભણાવવાથી બીધા કેમ? શું હતું એવું શું વળી? દાદા તમે આગળ આપણે વાત હાલતી હતી દેશ વિદેશનું કહેતા હતા, હું દેશ વિદેશને અને ભારતને શું લેવા દેવા?
આપણા ભારતના માણસ હોય ને દેશ વિદેશમાં હલવાણા હોય ને તો એ આ મોદી સરકાર સેતી કાઢી આવે, બાકી કોઈની માનું દીન નથી કે આ કાઢી આવી દે.
એમ
હા, પ્રજાને આપણે અહીં સુધી આપણી પ્રજા હોય, પાકિસ્તાનમાં હોય કે ઘરે ગમે એ રાજ્યમાં હોય કે ગમે એમાં હોય, ત્યાંથી કાઢવું હોય તો આ સરકાર કાઢી આવે કે ભાઈ બે દી યુદ્ધ બંધ કરી દો, અમારા માણસને લઈ લેવા દો, પછી તમે મરી જાઓ પણ અમારા કાઢી દો, માથાકૂટ નહીં.
પછી જી કરો એ. એ બરોબર, કઈ માથાકૂટ તો નહીં. હું દાદા તમે શું કહેશો? લ્યો આ માયક ભરાઈ દે, શું કહેવો તમે?
આ તો કોઈ મોદી સરકારે જે બધા કામ કર્યા એ સારા કામ કરે.
બોલો. હમ
મોદી સરકાર દેખતી સરકાર છે, એટલે આગળ અગાઉ સુધી જાય કે ભાઈ આ બપોર કરી વરસાદ આવવાનો છે એટલે આપણે તૈયારી કરીએ.
દેખતી એટલે? અચ્છા અચ્છા.
પછી પાણી આવી ગયા પછી પૂર ન બંધાય, ત્યાં પહેલાં વરસાદ પહેલાં આપણે સગવડ કરવી પડે.
હા
આવી ગયા પછી તણાવવાના જ છે. તો ઓલું મોદીને સુધી જાય કે આનું આમ કરતો ત્યાં રોકી જ દે એનો.
એમ.
અને મોદી છે ને એ ખરેખર એક અવતારી પુરુષ છે અને માતાજીનો અને શિવનો હાથ છે એના માથે, એ ધારે કરી શકે એમ.
હા
એ જમીન આસમાન ભેરા કરવા મોદી કરી શકે, બીજા માની કોઈને દિન નથી ન કરી શકે. આમાં એટલી શક્તિ છે, એટલી દ્રવડ છે, એ ધારે કરી શકે. પછી રાત નથી આપણા હવે મહેનત કરે છે.
મોદી આરામ એક 5 કલાક કરે, આમ 10 કલાક એ પ્રજા સારું કરે ને, આ આપણો દેશ સારું કરે ને.
હા
મોદી શું ઘટે કંઈ? આ કે કરે કે ના સારું કે આપણો દેશ આગળ આવે, આપણી પ્રજા આગળ આવે.
હા, એને તો શું જ ઘટે ને
આમાં આ બધું આ જે ધર્મ બધા નભાવ્યા મોદી હિસાબે જ ને. બીજા તમે રાજ્યમાં જો ક્યાંય કાંઈ ન હોય, માણસને માણસને મારીને ખાઈ જાય રહ્યા.
એમ.
અને આ મોદી બધું આપણા દેશનો ધાર્મિક સ્થળ બધા હાંસવા.
તો આતા વડીલો વર્તમાનમાં રહીને ભૂતકાળની વાતો સાથે ભવિષ્યના દર્શન કરાવી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક ચૂંટણીલક્ષી વાતો કરતા રહીશું અને મળતા રહીશું vaatgujarati પર.